ચાલો મિત્રો, GM Kitchen માં આપણું સ્વાગત છે. આજે બનાવીશું Dam Aloo. Dam Aloo બનાવવા માટે આપણે જીરું લઈ લીધું છે, કાંદા, ધાણા, મીઠો લીમડો, લીલું લસણ, આદુ મરચી ને લસણની પેસ્ટ, ટમેટાની પેસ્ટ અને આખો મસાલો છે, મરચાં, તાલપત્ર, બાદિયા, લવિંગ, મરી, તજ, આ દહીં અને આ બટાટા. હવે આપણે બટેટા બાફેલા છે તેને આપણે ફ્રાય કરી લઈશું. ત્યાં માટે કઢાઈ મૂકી દીધી છે, તેમાં આપણે તેલ ઉમેરશું. આપણું તેલ આવી ગયું છે. હવે આમાં આપણે બટેટા ઉમેરશું. બાફેલા બટેટા બધા ફ્રાય કરી લઈશું. જ્યાં લગી બ્રાઉન કલર ન થાય ત્યાં લગી એને ફ્રાય કરીશું. આપણે બટેટા ફ્રાય થઈ ગયા છે. હવે આપણે એક ડીશમાં કાઢી લઈશું. હવે આપણે વઘાર કરી લઈશું. વઘાર કરવા માટે આપણે પેન લઈ લીધું છે. હવે એમાં નાખશું તેલ. તેલ ઉમેરી દઈશું. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આખો મસાલો છે તે નાખી દઈશું. એમાં જીરું ઉમેરશું, આદુ લસણની પેસ્ટ ઉમેરી દઈશું, એમાં મીઠો લીમડો ઉમેરશું, એમાં કાંદા ઉમેરશું. આપણા કાંદા કમ્પ્લીટ થઈ ગયા, સડી ગયા છે. હવે હવે આપણે એમાં નાખીશું ટમેટાની પેસ્ટ. ટમેટાની પેસ્ટ નાખી દઈશું. હવે આપણે આમાં થોડુંક નિમક ઉમેરશું, એક ચમચી લાલ મરચું, ધાણા જીરું, હળદર, કાશ્મીરી મરચું. હવે થોડુંક આમાં આપણે પાણી ઉમેરશું, જેથી કરીને આપણો મસાલો બળે નહીં. મસાલો બધો સડી ગયો છે આપણો. હવે આપણે આમાં ત્રણ ચમચી એટલું દહીં ઉમેરી દઈશું. આ દહીં આપણે ગ્રેવી બધી પાકી ગઈ છે. હવે આમાં આપણે બટેટા ઉમેરશું. બટેટા ઉમેરી દઈએ. આમ આપણે ફાઇનલી Dam Aloo થઈ ગયા છે. હવે આપણે કરીશું સર્વ. આપણે ફાઇનલી દમ Dam Aloo થઈ ગયા છે. આપણે કરીશું ટેસ્ટ. સુપર બન્યા. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું નવા વિડીયોમાં.